ભરૂચમાં નર્મદા મૈયા બ્રિજ ઉપરથી મોતની છલાંગ લગાવવાનો સિલસિલો યથાવત. આજ રોજ સવારે 11 વાગ્યાના સુમારે નર્મદા મૈયા બ્રિજ પરથી અંકલેશ્વરના ભગવતીનગરમાં રહેતી યુવતીએ કોઈ કારણસર મોતની છલાંગ લગાવી દીધી હતી. જો કે સદનસીબે રાહદારીઓની નજર પડતા રાહદારીઓ દ્વારા સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીનો સંપર્ક કર્યો હતો અને ધર્મેશ સોલંકી દ્વારા સ્થાનિક નાવિકોનો સંપર્ક કરી એક યુવતીએ નર્મદા મૈયા બ્રિજ પરથી નદીમાં ભૂસકો માર્યો છે તેમ જણાવી તાત્કાલિક નાવડીવાળાઓને નદીમાં તપાસ અર્થે દોડાવ્યા હતા. જ્યારે સમયસર નાવડીવાળાઓ પહોંચી જતા યુવતીને નદીમાંથી તરતી હાલતમાં જોઈ તેને બચાવી લેવામાં આવી હતી. જો કે યુવતીએ નાવડીમાંથી ફરીથી મોતની છલાંગ લગાવતા સદનસીબે તેણીને ફરીથી બચાવી કિનારે લઈ આવ્યા હતા અને ત્યારબાદ 108 એમ્બ્યુલન્સ સેવાને જાણ કરાતા યુવતીને પ્રાથમિક સારવાર આપી ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પરથી અનેકવાર મોતની છલાંગ લગાવવાની ઘટનાઓ સામે આવી ચૂકી છે અને ભરૂચ જિલ્લા વહીવટીતંત્રને અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ આજ દિન સુધી નેટ લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવી નથી. જો કે હવે લોકો આક્ષેપ કરી રહ્યા છે કે ભગવાન ક્યારે તંત્રને સદબુદ્ધિ આપશે અને હજી કેટલા લોકોના જીવ જવાની રાહ જોશે, નેટ ક્યારે લગાવશે એ સમજાતું નથી.
નર્મદા મૈયા બ્રિજ પરથી એક યુવતીએ મોતની છલાંગ લગાવેલી. રાહદારીઓ દ્વારા મને જાણ કરવામાં આવતા મેં સ્થાનિક નાવિકોને તાત્કાલિક ફોન કરેલ. સ્થાનિક નાવિકોએ તાત્કાલિક આ બેનને પડતી જોઈ અને એને નદીમાં તરતી જોઈ એને પાણીમાંથી બહાર કાઢી લાવેલ, નાવડામાં બેસાડેલ. નાવડામાંથી ફરીથી બેન મોતનો ભૂચકો લગાવી દીધેલો અને ડૂબવાનો પ્રયત્ન કરતી હતી. ત્યારબાદ નાવિકો દ્વારા ફરીથી એને બહાર કાઢી લાવી અને કિનારા પર લાવેલ. હું અને મારી ટીમ ત્યાં સ્થળ પર પહોંચી ગયેલ હતી. ત્યારબાદ 108ને ફોન કરી આ યુવતીને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલ. યુવતીને પૂછવામાં આવતા તે અંકલેશ્વરના ભગવતીનગરની હોય તેવું જણાવવામાં આવેલ. મારો તંત્રને અનુરોધ છે કે આવા કેટલા જીવ હજી જશે કે કેટલા લોકો આવી રીતે મોતની છલાંગ લગાવશે, ક્યારે આ નર્મદા મૈયા બ્રિજ પર નેટ બંધાશે એ સમજાતું નથી. તંત્રને ભગવાન સદબુદ્ધિ આપે અને આ નર્મદા મૈયા બ્રિજની આજુબાજુ નેટ બાંધવામાં આવે, જેથી કરીને આ યુવાન યુવતીઓ, ઘણા પુરુષો જે કંઈ પણ આ મોતની છલાંગ લગાવે છે લગાવતા અટકાવે.